શબ્દો હંમેશા સંવેદનાથી છલોછલ હોય છે. એને છંછેડવો, છાવરવો, છુપાવવો કે છલકાવવો એ આપણે નક્કી કરવાનું હોય છે. જીવનમાં મોટા માણસો નહીં બનો તો ચાલશે પણ ખોટા માણસ ના બનતા. મૃત્યુ પછી ક્યાં કોઈ ભાગે છે, તેમ છતાં પણ લોકો મડદાને પણ બાંધે છે. વિચારો કેટલા આવે છે એ મહત્વનું નથી પણ વિચારો કેવા આવે છે એ મહત્વનું છે. બધા માનતા હોય એમાં માનવું એ માન્યતા, પણ કોઈ ન માનતું હોય એમાં માનવું એનું નામ છે વિશ્વાસ. બીજાનું પાણી ત્યારે જ માપવું જ્યારે ખુદને તરતા આવડતું હોય. વ્યક્તિ શું છે એ મહત્વનું નથી પણ વ્યક્તિમાં શું છે એ મહત્વનું છે. જે પ્રગટે એ જ અજવાળું ફેલાવે, બાકી જે બળતા રહે એની તો રાખ જ થાય છે. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય, સમય આવ્યે ખરવાની પણ તાકાત હોવી જોઈએ. લોકોએ એ સમજાવ્યું કે સમય જરૂર બદલાઈ જાય છે. સમયે સમજાવ્યું કે લોકો પણ બદલાઈ જાય છે. હોશિયાર માણસથી ભૂલો થાય તેવું ક્યારેક જ બને છે પણ ભૂલોથી પણ માણસ હોશિયાર થાય તેવું જરૂર બને છે. જીવનમાં કોઈ રોકવાવાળું કે ટોકવાવાળું હોય તો આભાર માનજો, કારણ કે જે બગીચામાં માળી નથી હોતા ને તે બગીચો ઉજ્જડ થઈ જાય છે. પૈસાને હંમેશા ખિસ્સામાં રાખો, મગજમાં નહીં. હૈયાને હૈયાની હૂંફ મળે એ જ સાચું તાપણું, બાકી કોણ કેટલું આપણું એનું ક્યાં છે કોઈ માપણું. મતલબ બહુ વજનદાર હોય છે સાહેબ, નીકળી ગયા પછી સંબંધને હલકો કરી નાખે છે. સલાહના 100 શબ્દો કરતાં અનુભવની એક ઠોકર ઘણું શીખવી જાય છે. ભગવાને ગીતામાં તેમના પર ભરોસો રાખવાની વાત કરી છે, નહીં કે તેમના ભરોસે બેસી રહેવાની. મિત્રો સાથે બેસવું સહેલું છે, ઊભા રહેવું અઘરું છે. કોઈનો સગો ના શીખવાડે એટલું એક દગો શીખવાડી દે છે. ઈશ્વર અને સમય ધારે તે કરે છે, માણસ ખોટો ઘમંડમાં ફરે છે. ગમે તો શેર કરજો. રાધે રાધે.